એવી ટેકનોલોજી કે જેમાં મહિલાઓ ઇમરજન્સી સિચ્યુએશનમાં એક જ બટન ક્લિક કરવાથી પોલીસની મદદ મેળવી શકે, તો મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ અને આ પ્રકારની ટેકનોલોજી, આ પ્રકારની સુવિધા અમદાવાદમાં છે. કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓની સુરક્ષાને લઈને નિર્ભયા પ્રોજેક્ટ હેઠળ ઇમરજન્સી કોલ બોક્સ કે જે અમદાવાદ શહેરના અલગ અલગ ઘણા બધા વિસ્તારોમાં 300 જેટલા આ કોલ બોક્સ જે છે ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. હવે એનો ઉપયોગ કઈ રીતના થઈ શકે છે કે મહિલાઓ ની સાથે સાથે સિનિયર સિટીઝન સહિત તમામ લોકો એવી કોઈ પણ છેડતીની ઘટના બને કે એવી કોઈ પણ ઇમરજન્સી સિચ્યુએશનમાં આ કોલ બોક્સ પાસે જઈ અને એક બટન ક્લિક કરવાનું હોય છે. એમાં વિડીયો કોલની પણ સુવિધા હોય છે અને ડિરેક્ટ પોલીસ કંટ્રોલ રૂમ અને નજીકની જે પીસીઆર વાન હોય ત્યાં એ ડિરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે અને ગણતરીના જ મિનિટોમાં પીસીઆર વાન જે છે કે પોલીસ સ્ટાફ જે છે એ ઘટના સ્થળ પર પહોંચી જાય છે અને તમને મદદ મળી શકે છે. તો આ પ્રકારની સુવિધા હાલ અમદાવાદમાં છે, આ પ્રકારની ટેકનોલોજી અમદાવાદમાં છે. તો તમને શું લાગે છે, આ પ્રકારની ટેકનોલોજી, આ પ્રકારની સુવિધા મહિલા સેફટી, મહિલાઓની સુરક્ષાને લઈને બધા જ શહેરમાં હોવી જોઈએ કે નહીં? મને જરૂરથી કમેન્ટમાં જણાવો.